Patavala Hanumanji કહેવાય ને, ત્યાં તો ભૂપત બારવટીઓ મંદિર બની ગયા પછી આવી ગયો. ગુફા એક નહીં પણ ગુફા બે હતી.
હા,
એક તો સંપૂર્ણ બુરાઈ ગઈ હાવ, અને એક અત્યારે છે.
હા,
હું અંદર થોડેક લગી જાઉં છું, તમને થોડોક અંદરથી દેખાડીશ કેટલું ઊંડું છે.
તો મિત્રો, મુકેશ દાદા અત્યારે અંદર પ્રવેશ કરી રહ્યા છે.
અત્યારે એટલે બાપાની લગભગ એ માનો કે અડધો કિલોમીટર છેટી ગાડી રાખી ત્યાંથી બજરંગદાસ બાપા હાલી ત્યાં દર્શન કરવા આવેલા.
દર્શન કરવા આવેલા.
ડેડાણ બજારમાંથી ને બાપા હાલી નીકળેલા આપણે બજરંગદાસ બાપા. એ ભોયરામાં જાઓ એટલે તુલસીશ્યામ જવાતું, જુનાગઢ જવાતું, આ બધી ખોટી વાત છે હાવ.
ખોટી વાત છે. હા,
ત્યાં સાધુ સંતો તપ કરતા.
તો મુકેશ દાદા, અહીંયા ક્યાંક છે ને ગુફા?
હા, થોડીક અંદર જ છે પણ.
બજરંગદાસ બાપા અને ભૂપત બારવટિયા સમયની આ વાવ ગણાય છે મિત્રો. તો કેમ છો તમે બધા મિત્રો? તમે બધા મજામાં જશો મિત્રો. તો આજે હું તમને ખાંભા તાલુકાના ડેડાણ ગામે, ગામથી થોડુંક બારોબાર જે એક હનુમાનજી મહારાજનું મંદિર છે ત્યાં અત્યારે હું તમને બધાને દર્શન કરવા માટે લાવ્યો છું આ વિડીયો દ્વારા. તો તમે જોઈ શકો છો આ જે રસ્તો છે એ જ હનુમાનજીના મંદિર તરફ જાય છે મિત્રો. અને કહેવાય છે કે અહીં બાપા સીતારામ જે થઈ ગયા બજરંગદાસ બાપા, એ પણ આ મંદિરે અવારનવાર આવતા. અને મિત્રો, એક બીજી પણ લોકવાયકા છે જે ભૂપત બારવટિયા જે થઈ ગયા એ પણ અહીં આવેલા છે, એમનો પણ ઇતિહાસ છે. તો આપણે હનુમાનજી મહારાજના દર્શન કરીએ અને ત્યારબાદ જે ઇતિહાસ છે એ આપણે જાણીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો પહેલાં આપણે આ રસ્તેથી જઈએ અને હનુમાનજી મહારાજના દર્શન કરીએ. હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે આવ્યા છીએ. અહીં ડેડાણ ગામથી થોડું દૂર છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ જે મુકેશ દાદા છે આપણી સાથે છે અને એમની પાછળ જે એક વન કુટીર છે, જૂની વન કુટીર છે બહુ. તો આ રસ્તેથી આપણે જઈશું હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો મિત્રો, સામે મુકેશ દાદા જે પાણીની જેને ડંકી કહેવામાં આવે છે ત્યાં ઊભા છે. તો આ જે પાણી છે ખૂબ જ મીઠું છે મિત્રો, એવું કહેવામાં આવે છે. તમે અહીં આ મંદિરે દર્શન કરવા આવો તો એકવાર આ ડંકીનું પાણી જે છે એકવાર પીવો અને એમનો જે સ્વાદ છે તમે ચાખો તો તમને બિલકુલ નારિયેળ જેવું પાણી લાગશે.
તો મિત્રો, આપણે પેલી ડંકીએ પાણી પીધું દાદાએ, અને હવે સામે તમે આ સરસ મજાના જે વૃક્ષો છે એ જોઈ શકો છો. અહીં ચારેય બાજુ ખૂબ સરસ મજાના વૃક્ષો છે મિત્રો, અને આ ગીર કાંઠો ગણાય મિત્રો, એટલે અહીં તમને ખૂબ સરસ મજાના વૃક્ષો જોવા મળે અને જંગલ વિસ્તાર હોવાથી અહીં તમને જે વાતાવરણ જે છે એ પણ એકદમ સ્વચ્છ જોવા મળે છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પાટવાળા હનુમાનજીના મંદિરની એકદમ નજીક. તમે મિત્રો મારી પાછળ જોઈ રહ્યા છો એ જ છે હનુમાનજીનું મંદિર. તો આપણે પહેલાં ત્યાં દર્શન કરીએ અને તમે પણ આ વિડીયો દ્વારા મિત્રો દર્શન કરજો. તો ચાલો આપણે જઈએ હનુમાનજીના મંદિરે. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો એ જ છે પાટવાળા હનુમાનજી મહારાજનું મંદિર. તો હવે આપણે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
રામ સીતા રામ રામ રામ.
મિત્રો, તમે દર્શન કરી શકો છો પાટવાળા હનુમાનજી મહારાજના. તો આ એ જ ભવ્ય મૂર્તિ છે જે ખાંભા તાલુકાના ડેડાણ ગામે, તમે ગામથી થોડા બહાર નીકળો એટલે આ પાટવાળા હનુમાનજી મહારાજનું જે મંદિર છે એ આવે છે. તો તમે દર્શન કરી શકો છો આ હનુમાનજી મહારાજના. અને મિત્રો, અહીં બાજુમાં એક ખૂબ જ જૂના સમયની વાવ આવેલી છે. તો હું તમને આ વિડીયોમાં એ વાવના પણ દર્શન કરાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો જઈએ આપણે હવે એ વાવના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો દાદા મુકેશ દાદા જે સામે ઊભા. કેમ છો મુકેશ દાદા? તો મુકેશ દાદા જે ઊભા છે એ આ જૂની જે વાવ છે એમના કિનારા ઉપર જ ઊભા છે. અને મિત્રો, અત્યારે અહીં વરસાદ ઓછો હોવાથી પાણી તો ભરેલું નથી અને આ વાવ જે છે એ પણ કંઈક ને કંઈક જૂનો ઇતિહાસ તો ધરાવતી જ હશે. અત્યારે હું તમને આ વાવના દર્શન કરાવી રહ્યો છું મિત્રો. બજરંગદાસ બાપા અને ભૂપત બારવટિયા સમયની આ વાવ ગણાય છે મિત્રો, એટલે ખૂબ જ જૂની વાવ છે અને ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતી છે આ વાવ. તો આ વાવ જે છે એ પણ અહીં પાટવાળા હનુમાનજી મહારાજનું જે મંદિર છે ત્યાં આવેલી છે. તો મિત્રો, હવે આપણે અહીં એક કાળ ભૈરવ દાદાની એક મૂર્તિ છે, આપણે એમના પણ દર્શન કરીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો સામે જ એક ઓટા ઉપર બિરાજમાન છે કાળ ભૈરવ દાદા. તો તમે એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. છે કાળ ભૈરવ દાદાના દર્શન કરી લીધા અને આપણે હનુમાનજી મહારાજના પણ દર્શન કરી લીધા અને આપણે પેલી જે જૂની વાવ હતી એ પણ તમને મેં આ વિડીયોમાં બતાવી. તો અત્યારે તમે આ જે ચારે બાજુ ઘાસ છે અને વચ્ચે જે જોઈ રહ્યા છો એને હવનકુંડ કહેવામાં આવે છે અને આ પણ ખૂબ જ જૂનો છે મિત્રો, કારણ કે તમે જોઈ શકો છો આ બાજુની સાઈડમાં તમે જોઈ શકો છો અત્યારે જ્યાં મુકેશ દાદા ઊભા છે. કેમ છો દાદા?
બસ મજા મજા.
તો એમની બાજુમાં અહીં ખોડિયાર માતાજીનું જે જૂનું સ્થાનક છે એ અહીં તમને જોવા મળે છે. આ ત્રિશુલ જે દોરેલા છે ત્યાં, તો અહીં માતાજીની ધજાઓ પણ જે છે ખૂબ જ જૂની છે મારા ખ્યાલ પ્રમાણે આ લીમડા ઉપર. તો આ લીમડાની નીચે જ આ ખોડિયાર માતાજીનું જે સ્થાનક છે તમને અહીં જોવા મળે છે અને આ ખોડિયાર માતાના સ્થાનકની એકદમ નજીક આ હવનકુંડ જે છે એ આવેલો છે અને સામેના વૃક્ષોની વચ્ચે હનુમાનજીનું મંદિર છે. આપણે ત્યાંથી જ અહીં ઉપર આવ્યા છીએ. અને મિત્રો, મુકેશ દાદા આપણી સાથે અત્યારે જે છે એ મારા પરમ મિત્ર છે અને એમનું કહેવાનું એમ છે કે અહીં એક ખૂબ જ જૂની જેને ગુફા કહેવામાં આવે છે એ ઊભા છે, એમની પાછળની સાઈડમાંથી જ જવાય છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે કેટલીક જૂની છે એમ.
આ બહુ પૌરાણિક ગુફા છે અને એનો ઇતિહાસ બહુ જૂનો છે. તો આપણે અત્યારે હું તમને એને કઈ જગ્યાએથી જવાય હું તમને ધીરે ધીરે લઈ જાઉં છું આગળથી, તો તમે મારી સાથે હાલો.
અહીંથી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મુકેશ દાદા જ્યાં પહોંચી ગયા ત્યાં જ આજુબાજુમાં જ ક્યાં ક્યાં ગુફા આવેલી છે. અને મિત્રો, અત્યારે ચોમાસું ચાલુ હોવાથી અહીં ખૂબ જ જાડી ઝાખરા જે છે એ ખૂબ જ વધી ગયા છે મિત્રો. અને નીચે એક નદી પણ છે, પણ અહીંથી જઈ નહીં શકાય. તો આપણે પહેલાં એ ગુફાના દર્શન કરીએ જે ખૂબ જ જૂની છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મુકેશ દાદા, અહીંયા ક્યાંક છે ને ગુફા?
હા, થોડીક અંદર જ છે, પણ થોડાક ઝાડવાની હટાવતો હટાવતો આપણે જવું પડશે.
તો આપણે જઈશું ને ગુફાએ દર્શન કરવા?
હા, ગુફા તરફ અંદર જઈશું.
તો ચાલો મિત્રો, તમે પણ અમારી સાથે. અને આ પથ્થર ઉપર તમે જોઈ શકો છો ઝીણું ઝીણું જેને ઘાસ કહેવામાં આવે છે ઉગેલું છે. અને આ પથ્થરની એકદમ સામે તમને એક નાની ગુફા જેને દેશી ભાષામાં ભોયરું કહેવામાં આવે છે એ પણ તમને અહીં જોવા મળે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો જાણે બે આંખ હોય અને ઉપર પણ એક નિશાન છે. તો બે આંખ હોય એવું એક ભોંયરું જે છે એ અહીં તમને પાટવાળા હનુમાનજી મહારાજના મંદિરની એકદમ નજીક જોવા મળે છે. તો મિત્રો, આ ભોંયરું તો આપણે જોઈ લીધું. તો આ ભોંયરાની બાજુમાં જ એક તમે વિડીયોમાં જોઈ શકો છો એક બીજું જે ભોંયરું છે એ થોડું મોટું છે. અને આ જે મુકેશ દાદા પણ અત્યારે આપણી સાથે છે. મુકેશ દાદા, આ ભોંયરું આમ તો ઘણું જૂનું હશે ને?
બહુ પૌરાણિક છે અને અમે તો અહીંથી તમે જોઈશો ને તો અંદર બહુ ઊંડું છે મતલબમાં. અને અહીંયા લગભગ બને ત્યાં લગી મને ખ્યાલ છે ત્યાં સુધી તો સાધુ સંતોની તપસ્યા માટે જ બનાવેલું હોઈ શકે, કેમ કે આનો તો બહુ ઇતિહાસ જૂનો છે, આપને પણ ના ખબર હોય, છતાં આપણે જાણવાની કોશિશ કરીશું આપણે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મુકેશ દાદાએ આપણને જણાવ્યું એ મુજબ આ ભોંયરું ખૂબ જ જૂનું છે, એ તો આપણને દેખાઈ જ આવે છે. તો આપણે થોડા નજીક જઈને જોઈએ કે એ કેટલું ઊંડું છે.
હું અંદર થોડેક લગી જાઉં છું, તમને થોડોક અંદરથી દેખાડીશ કેટલું ઊંડું છે.
તો મિત્રો, મુકેશ દાદા અત્યારે અંદર પ્રવેશ કરી રહ્યા છે અને એ જોવે છે કેટલું ઊંડું છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ જે ગુફા છે, જેને દેશી ભાષામાં આપણે પહેલાં કીધું કે ભોંયરું, તો આ આપણે ગુફા જ કહીએ. તો આ ગુફા જે છે તમે આગળથી બંધ થઈ ગયેલી હોય એવું લાગે છે આ જે પથ્થર છે ત્યાંથી, અને કદાચ ઊંડી ના પણ હોઈ શકે અને હોય પણ શકે, કારણ કે આ ખૂબ જૂની ગુફા છે. તો હવે આપણે આ બાજુ જોઈએ તો આ સાઈડમાં પણ આ જે રાફડો દેખાય છે તમને, એમની ઉપર પણ એક ભોંયરું છે, પણ એ તો બંધ હાલતમાં છે. તો અત્યારે ત્યાં ચોમાસું ચાલતું હોવાથી ઘાસ ઉગી ગયું છે, તો ત્યાં તો આપણે જઈ નહીં શકીએ. અને અહીંથી ઉપરથી ખુલ્લી જગ્યા છે, એટલે કે સૂર્યપ્રકાશ આવી શકે એવી વ્યવસ્થા એ સમયે કરવામાં આવી હતી એવું મને અહીં લાગી રહ્યું છે. તો મિત્રો, આ હતું અહીંનું ભોંયરું અને તમે ગુફા કહો તો ગુફા. તો ચાલો હવે આપણે જઈએ બહાર. તો મુકેશ દાદા બહાર નીકળી ગયા. મુકેશ દાદા, ગરમી વધારે લાગે છે કે નહીં આજ?
હા, બહુ અંદર મુંજારા જેવું થાય, હવા ઉજાસ,
કારણ કે વરસાદ હમણાં નથી એટલે ગરમી થોડીક વધારે લાગે.
ગરમી બહુ ગરમી છે, હવા ઉજાસ અંદર ના આવે.
તો હવે આપણે બહાર જઈએ, તો હનુમાનજીના મંદિર તરફ જઈએ પાછા.
હા, અંદર મંદિર તરફ જાય. હા.
તો મિત્રો, હું અને મુકેશ દાદા જે છે ત્યાં અમે ગુફામાં દર્શન કરી લીધા, ઉપર આપણે હવનકુંડના દર્શન કર્યા મિત્રો, અને સામે આપણે જે હનુમાનજી મહારાજનું મંદિર છે એ તો આપણે પહેલાં પણ જોઈ લીધું અને ત્યાં પણ આપણે દર્શન કરી લીધા. અને મુકેશ દાદા જ્યાં બેઠા છે એમની પાછળ જ આપણે વાવના દર્શન કર્યા. તો મુકેશ દાદા આપણી સાથે સાથે હોવાથી આ મંદિરના દર્શન થયા છે મિત્રો, નહીંતર આ મંદિરે હું તો કોઈ દિવસ આવ્યો પણ ન હતો. અને ખરેખર મુકેશ દાદા મારા પરમ મિત્ર છે, તો હું પણ એમનો આભારી છું કે મને મુકેશ દાદા આ મંદિરે દર્શન કરવા માટે લઈને આવ્યા. અને મિત્રો, હું તમને એક ખાસ નમ્ર વિનંતી અને એક અપીલ કરું છું કે આ જે હનુમાનજી મહારાજની જે જગ્યા છે એમની ચારે બાજુ તમે જોઈ શકો છો થોડો જંગલ વિસ્તાર પણ છે અને આ ગીર કાંઠાનો વિસ્તાર હોવાથી અહીં રાત્રે 5થી 6 વાગ્યા પછી આવવાની મનાઈ છે મિત્રો. તો તમે ગમે ત્યારે દર્શન કરવા આવો તો તમે જે બની શકે તો સવારમાં જ આવજો અને આપણે અહીંથી 4થી 5ના ગાળામાં અહીંથી નીકળી જવાનું. તો મુકેશ દાદા, એક પ્રશ્ન છે મારા મનમાં કે આ જે મંદિર છે, લોકવાયકા એવી છે કે અહીં બજરંગદાસ બાપા જે થઈ ગયા બગદાણા અને એ અહીં આવતા એવી લોકવાયકા છે અને ભૂપત બારવટિયા જે થઈ ગયા એવો કંઈક ઇતિહાસ છે આ મંદિરનો.
હા બોલો ને. હમ હમ હા હા બરોબર.
તો આ બધો જે ઇતિહાસ છે એ આપણે કોની પાસેથી જાણીશું?
હા, આપણે અહીંયા ખરેખર એક સેવા કરે છે જયવંતભાઈ કોટીલા, જે અહીંના રાજવી છે. તો આપણે એનો સંપૂર્ણ ઇતિહાસ ખરેખર જાણવો હોય ને તો આપણે જયવંત કાકા કોટીલા પાસે જઈશું હમણાં, અને એનો તમામ ઇતિહાસ જયવંત કાકા કહે છે. ખૂબ સરસ ઇતિહાસ છે અને આ વીડિયો જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ ચેનલ કરી લેજો.
તો મુકેશ દાદા, એ જે કાકા છે એ આપણને ક્યાં કઈ જગ્યાએ મળશે?
અત્યારે કાકાને તબિયત હાલ ખરાબ હોવાથી એને અત્યારે આપણે તેની પાસે જઈશું, તે હાલ ગઢમાં છે, તો આપણે એને મળી આવી ત્યાં એનો સંપૂર્ણ ઇતિહાસ જાણશું.
તો મિત્રો તમે બન્યા રહેજો આ વિડીયોમાં, કારણ કે આ જે મંદિર છે મેં તમને પહેલાં પણ કીધું કે અહીં બજરંગદાસ બાપા આવેલા છે અને ભૂપત બારવટિયાનો પણ કંઈક ઇતિહાસ છે અહીંયા દબાયેલો. અને આ વાવ વિશે પણ જો એ કાકા જે છે એ ગઢમાં રહે છે, એનું તબિયત ખરાબ હોવાથી, નહીંતર એ રોજે રોજ આરતી કરવા માટે આવે છે અહીં. તો આપણે હવે ત્યાં એમને રૂબરૂ જઈને મળીએ અને એમની પાસેથી આ ઇતિહાસ જે છે એ સંપૂર્ણ ઇતિહાસ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો, જય હનુમાનજી મહારાજ. પહેલાં આપણે જાણીએ એ ઇતિહાસ. તો મિત્રો આપણે આ વિડીયોમાં મારી પાછળ તમે જોઈ શકો છો જે હનુમાનજી મહારાજનું મંદિર છે ત્યાં આપણે દર્શન કર્યા મિત્રો, અને એ હનુમાનજીની ભવ્ય મૂર્તિ તમે પણ આ વિડીયોમાં જોઈ છે. અને મિત્રો આપણે આ વિડીયોમાં મેં તમને આ કાળ ભૈરવ દાદા જે છે એમના પણ દર્શન કરાવ્યા મિત્રો. અને ત્યાંથી જ આપણે ઉપર પેલી ગુફા તરફ ગયા હતા. એ ગુફા પણ ખૂબ જ જૂની હતી અને ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવતી છે. એ ઇતિહાસની તો મને બહુ પાકી ખબર નથી, પણ એ ગુફાના મેં તમને આ વિડીયોમાં દર્શન કરાવ્યા મિત્રો. અને મિત્રો મેં તમને એક આ જે વાવ હતી આપણે વિડીયોમાં જોઈ, પહેલાં મુકેશ દાદા સામે ઊભા હતા, મેં તમને આ વાવના પણ દર્શન કરાવ્યા આ વીડિયો દ્વારા. તો મિત્રો સૌરાષ્ટ્રમાં આવા ઘણા બધા ઇતિહાસો જે છે એ અહીં પડેલા છે. અને બીજું કહું કે આવા ઘણા બધા જે મંદિરો છે સૌરાષ્ટ્રમાં એ તમને અહીં જોવા મળે છે ઘણી બધી જગ્યાએ. તો હવે આનો જે ઇતિહાસ છે એ આપણે ત્યાં ગઢમાં જઈને જાણીએ. આપણે આવ્યા હતા ખાંભા તાલુકાના ડેડાણ ગામે અને અત્યારે આપણે જ્યાં બેઠા છીએ એ છે અહીંનો ગઢ. અને આપણી સામે અત્યારે જયરાજભાઈ જે કોટીલા છે એ સામે બેઠા છે અને આપણે પાટવાળા હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરી લીધા, જે ખાંભા તાલુકાના ડેડાણ ગામે આવેલું, ગામથી થોડું બહાર બે કિલોમીટર દૂર આવેલું મંદિર છે.
2 કિલોમીટર.
તો આપણે ત્યાં દર્શન કર્યા. તો આપણી સામે જે જયરાજભાઈ કોટીલા બેઠા છે એ હાલના અત્યારના ત્યાંના પૂંજારી છે અને સંચાલક છે. તો આપણે એ મંદિરની જે માહિતી છે મંદિરની, તો એમની પાસેથી જાણીશું. તો આ જયરાજભાઈ કોટીલા જે છે એ મંદિરની માહિતી આપશે. તો જય શ્યામ સાથે આપણે આ માહિતી જાણીએ. જયરાજભાઈ, જય શ્યામ.
જય શ્યામ, જય શ્યામ. આજે ત્યાં મૂર્તિ જે છે બાપાની, એ તો તમે જોઈને બહુ મોટી મૂર્તિ છે, 5-6 ફૂટની મૂર્તિ છે.
હા, એના દર્શન કર્યા. હા,
એ મૂર્તિ જમીનમાંથી
નીકળેલી, પ્રાગટ્ય થયેલી.
નીકળે, પ્રગટ થયેલી એ મૂર્તિ. હવે એ વખતે વિદેશી આક્રમણ હોવાથી મૂર્તિઓ છે એને અમુક સમુદ્રમાં પધરાવી દેતા, અમુક જમીનમાં પધરાવી દેતા, એને પછી વર્ષો વીઆઈ ગયા.
હા
પછી આ બારવટિયાએ મૂર્તિ ત્યાં સપનું આવ્યું ને જે મૂર્તિ બહાર લાવ્યા એટલે બાપા પ્રગટ થયેલા છે ત્યાં.
હા.
અને અત્યારે તમે મૂર્તિ જુઓ તો એ હજી હું તમને આ તો અત્યારે ત્યાં બંધ હતું, મારે ઓપરેશન કરાવેલું છે એટલે હું જાતો નથી, એટલે ત્યાં એ મૂર્તિ એ રીતે અહીંયા પ્રગટ થયેલી છે.
તો મિત્રો, આપણે જયરાજભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ અને એ મૂર્તિ વિશે એણે ખૂબ સરસ મજાની માહિતી આપી. જયરાજભાઈ, આપણે ત્યાં એક ગુફા પણ અમે જોઈ, તો એમના વિશે તમે થોડી ઘણી માહિતી આપી શકો છો? જે ગુફા છે બાજુમાં છે, હનુમાનજીના મંદિરની એકદમ નજીક જ છે, તો એમની કાંઈ માહિતી તમારી પાસે?
ગુફા એક નહીં પણ ગુફા બે હતી.
હા
એક તો સંપૂર્ણ બુરાઈ ગઈ હાવ, અને એક અત્યારે છે.
હા હા
પછી અમુક લોકવાયકા એવી છે, આ તો પ્રજા છે નતનવી વાતો કરે કે ભોયરામાં જાઓ એટલે <clears throat> Tulsishyam જવાતું, જુનાગઢ જવાતું, આ બધી ખોટી વાત છે હાવ.
હા, ખોટી વાત છે. હા
ત્યાં સાધુ સંતો તપ કરતા, સાધુ સંતો તપ કરતા, બાકી ત્યાંથી એમ કાંઈ અહીંથી ઉડી ત્યાં ઉડ્યું જવાય ગયું એવું કાંઈ છે નહીં. ત્યાં ભજન કરવા માટેની એક સારામાં સારી જગ્યા છે, પણ જ્યાં જો કોઈ સારા અસલ સાધુ હોય જેને ભજન જ કરવું હોય એ ત્યાં રહી ગયા. બાકી
મિત્રો, જયરાજભાઈ આપણને ગુફાનો ઇતિહાસ જે છે એ પણ બતાવ્યો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો હવે મામા, હું તમને એક પ્રશ્ન પૂછું કે ભૂપત બારવટિયા જે થઈ ગયા એ પણ ત્યાં આવેલા ખરા?
હા, ભૂપત બારવટીયો આવી ગયેલો, ભૂપત બારવટીયો આવી ગયેલો.
હા
એ વિનાના બીજા નામસીન અમુક અમુક બારવટિયા હતા એ પણ અહીંયા આવી ગયેલા.
હા
પણ ભૂપતની તો એને ઇન્ટરવ્યૂ ત્યાં આપણે તમને ખબર હોય પેલા ચિત્રલેખા આવતું, ચિત્રલેખામાં લેખ આવ્યો હતો કે આપણે આ ડેડાણ વિસ્તારની જે પાટવાળા હનુમાનજી દામા ગામ જે છે એ વિસ્તારમાં એની ઘણી ખરી વસ્તુ જમીનમાં એવી વાતો સંભળાય છે.
હા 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 હજી મોજૂદ છે. ઓ, એવી વાતો, એવી લોકવાયકા.
અને આ પાટવાળા હનુમાનજી કહેવાય ને, ત્યાં તો ભૂપત બારોટીઓ મંદિર બની ગયા પછી આવી ગયેલો,
વાહ ભાઈ વાહ.
સમજ્યા? અમારે મોટી ઉંમરના રામભાઈ કુંભારના માડી નથુ ડોશી કહેવાય, એણે મને ઘણી વાત કરી અને એ જ વાત હું તમને અત્યારે કરું છું.
અને જયરાજભાઈ, મેં એવી લોકવાયકા પ્રમાણે મેં એક એવી વાત સાંભળેલી છે કે બજરંગદાસ બાપા જે થઈ ગયા બગદાણા, એ પણ અહીં આવતા.
હા, બજરંગદાસ બાપા અહીંયા શ્યામજી મંદિરમાં આવ્યા હતા. પછી ત્યાંથી પાટવાળા હનુમાનજી મંદિરે ત્યાં દર્શન કરવા આવેલા.
હા,
બાપાની જે ગાડી હતી મોટર, એ ત્યાં એ સમયે કાંઈ ઠેઠ સુધી જઈ ગયો રસ્તો નહોતો ત્યારે, એટલે બાપાની લગભગ એ માનો કે અડધો કિલોમીટર છેટી ગાડી રાખી ત્યાંથી બજરંગદાસ બાપા હાલી ત્યાં દર્શન કરવા આવેલા.
દર્શન કરવા આવેલા.
ડેડાણ બજારમાંથી ને બાપા હાલીને નીકળેલા આપણે બજરંગદાસ બાપા, સમજ્યા?
વાહ ભાઈ વાહ.
પણ અમે તેની નાના નાના, અમને બહુ ઓછું સાંભળે.
હા, તો આ બજરંગદાસ બાપાની માહિતી હતી.
હા,
તો મિત્રો, જયરાજભાઈ ખૂબ સરસ મજાની આ પાટવાળા હનુમાનજી મહારાજની માહિતી આપી, તો આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ. તો જયરાજભાઈ, જય શ્યામ.
જય શ્યામ.
તો મિત્રો, આપણે આ બધી જગ્યાએ દર્શન કરી લીધા. મેં તમને પહેલાં કીધું એમ બધી જગ્યાએ આપણે દર્શન કરી લીધા, આનો ઇતિહાસ પણ આપણે જાણી લીધો આ મંદિરનો. અને આવી ધાર્મિક અને આવી ફરવાલાયક સ્થળોની વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કંઈક અલગ જગ્યાએ, કંઈક અલગ સ્થળ ઉપર, કંઈક અલગ વિષય ઉપર. તો ત્યાં સુધી બધાને જય હનુમાનજી મહારાજ સાથે જય હિન્દ, જય ભારત.